વિસાવદર પોલીસ દ્વારા વિસાવદર બસ સ્ટેન્ડથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. ત્યાં તિરંગા યાત્રા વિસાવદર શહેરમાં ફરીને પાછી પોલીસ સ્ટેશન પૂર્ણ થયેલી હતી. તિરંગા યાત્રા રેલીમાં પીઆઈ આરબી ગઢવી તેમજ વિસાવદર પોલીસ તેમજ હોમગાર્ડ, જીઆરડી જવાનો અને વિસાવદર એસપીસીના સ્ટુડન્ટ તેમજ સ્કૂલના વિદ્યાર્થીઓ સહિતના જોડાયેલા હતા. તિરંગા યાત્રા અડધો કિલોમીટર જેટલી લાંબી તિરંગા યાત્રા નીકળેલી હતી, ત્યારે વિસાવદર શહેરમાં દેશભક્તિનો માહોલ ઊભો થયો હતો. તિરંગા યાત્રામાં વિસાવદર શહેરના નાગરિકો પણ જોડાયા હતા. રિપોર્ટર જયેશ દેવમુરારી, વિસાવદર.
लगा के चले।
ગાડીમાં ઝંડા છે.
इसके आगे तुम फर्ज कर।